જીર્ણગઢ તરીકે જાણીતા જૂનાગઢની જનતા હવે જૂનાગઢનો જીર્ણોદ્ધાર ઈચ્છી રહી છે. પ્રાચીન અને ઐતિહાસિક નગર જૂનાગઢમાં હાલ સ્થાનિકો રોડ રસ્તાની બદતર હાલતથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
વિકાસના નામે ઠેર ઠેર કામગીરી કરતું તંત્ર કામ શરૂ તો કરે છે, પણ તેને યોગ્ય રીતે પૂર્ણ કરી શકતું નથી. આવું જ કંઈક થયું છે જૂનાગઢમાં. ભૂગર્ભ ગટરનું કામ તંત્રએ હાથમાં લીધું અને કામગીરી માટે ખાડા ખોદી નાખ્યા, પણ તેને પૂરવાનું ભૂલી ગયું. ચોમાસામાં ભારે વરસાદને કારણે તે ખાડા હવે જીવલેણ બની ચૂક્યા છે. સ્થાનિકો વાહન લઈને તો ઠીક, પણ ચાલીને પણ જવામાં મુશ્કેલી વેઠી રહ્યા છે. સક્કરબાગથી રેલવે સ્ટેશન સુધીનો રસ્તો થોડા સમય પહેલા જ મેયરે પેચવર્ક કરીને સરખો કરાવ્યો હતો, પણ થોડા જ વરસાદમાં ત્યાં પણ ખાડા પડી ગયા. આટલું જ નહીં, તળાવ દરવાજા ફાટક અને સહેજની ટાંકીથી ફુલિયા હનુમાન રોડ સુધીનો રસ્તો પણ આ જ રીતે બિસ્માર છે. લોકો હવે આ સમસ્યાના નિરાકરણની માંગ કરી રહ્યા છે.
કે જુનાગઢના બહારથી આવતા પ્રવાસીઓ સાથે સાથે જીઆઈડીસી એક અને બેના ઉદ્યોગકારો, એના કર્મચારીઓ, એના જે ટિફિન દેવાવાળાથી માંડીને બધા જ રોજ હાલાકી ભોગવી રહ્યા છે. એટલો બધો ખર્ચ વાહનોમાં આવે છે કે જેની કલ્પના ન થાય. સાથે સાથે સ્લીપ ડિસ્ક એટલે કે કમરના દર્દનો જે પ્રમાણ છે એ વધી રહ્યું છે.
ટીવી થર્ટીન ગુજરાતીએ પોતાનું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા તંત્ર સાથે આ મુદ્દે વાત કરી તો અધિકારીએ ખરાબ રસ્તામાં પેચવર્કની કામગીરી કરવા સૂચના આપી હોવાનું રટણ કર્યું. વરસાદની સિઝન પૂર્ણ થતા રોડ રસ્તા નવા બનાવવામાં આવશે તેવો પણ વાયદો કરવામાં આવ્યો છે.
આવ્યા હતા, પણ ચોમાસાને ધ્યાનમાં રાખી નવા રોડ બની શકે એવી પરિસ્થિતિ ન હોવાથી વારંવાર મેટલ નાખવામાં આવે છે અને વરસાદને કારણે મેટલ ધોવાઈ જવાના હિસાબે વારંવાર ખાડા પડી જાય છે. એટલે ટૂંક સમયની અંદર જ્યારે ચોમાસું ચોમાસું નહીં હોય તે પછી રોડ બધા અમે આયોજનમાં લઈ લીધા છે અને નવા સારા રોડ થશે, જેથી કરીને પ્રજાને જૂના જૂનાગઢની પ્રજાને આ તકલીફો દૂર થઈ જશે.
તંત્ર તો તારીખ પે તારીખ આપી રહ્યું છે, પણ જૂનાગઢની જનતા આશા રાખીને બેઠી છે કે તેમના પ્રશ્નનું જલ્દી જ નિરાકરણ આવશે. Paresh Buddhbhatti, T V thirteen Gujarati, Junagadh.